સુરત શહેરમાં હવે અસામાજિક તત્વો પોલીસનો ડર ન હોય તેમ લાગી રહ્યું છે તે પાંડેસરાના રેશમા નગરમાં એક યુવાન પર રૂપિયાની માંગણી કરાયા બાદ જીવલન હુમલો કરવામાં આવ્યોનો બનાવ પોલીસ મથકે નોંધવા પામ્યો છે તો હુમલાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે સુરતમાં ઘણા સમયથી અસામારિક તત્વો દ્વારા મચાવી રહેલા આતંકના સીસીટીવી વિડીયો સામે આવી રહ્યા છે જેને લઈને સુરતમાં કાયદો અને વ્યવસ્થાની કથળેલી સ્થિતિનો ચિતાર લગાવી શકાય છે ત્યારે પાંડેસરાના રેશમાનગર વિસ્તારમાં અસામારિક તત્વોએ મચાવેલા આતંક સામે આવ્યો છે ગુરુ નામના યુવાન પાસે અસામાજિક તત્વોએ પચાસ હજારની માગણી કરી હતી રૂપિયા ન આપતા અસામારિક તત્વો દ્વારા તેના પર જીવનો હુમલો કરવામાં આવ્યો હતો અને તે ગંભીરતે ઘવાય તો જે તે ગંભીર હાલતમાં યુવાનને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો હતો જે સમગ્ર ઘટના સ્થિતિમાં કેથ થવા પામી હતી મેરા નામ સુખદેવ ગુડ મેં આપકે સાથ કે આ સવાર ફટલે લોગ એ લોકો સાત જનતે kuch પૈસે કી માંગણી કરે લોગને મેને નહીં દેતે હો એ લોકો મને ડાયરેક્ટ મારે કે નામ હો લોગ એક કા નામ હે અમરોજ ઉર્ફે દાલ ચાવલ એક કા નામ હે સલમાન ઉર્ફે લસ્સી બાકી ઉનકી સાગરીત તે ઉસકો હમ જાનતે નહીં હૈ ક્યા બારે મે પૂરી બારત पूरी वारदात ये है की पैसा मांगने में रिक्शा की बचत मैंने रिक्शा बचत पे नहीं दिया तो बोले मुझे पचास हजार दी वो नहीं दिया ना उसके वारदात में सीधा मुझे आके इसके खिलाफ पुलिस में एक्शन लेती है अरे अभी तो पुलिस कम्प्लेन की है अभी देखते हैं पुलिस एक्शन लेती है कि नहीं लेती है सा विस्तार विस्तार पड़ता पड़ता है पांडे सरा विस्तार है क्या बोलना चाहता हूँ चोरों को तो और ऐसे खंडी मांगने वालों को सख्त ऐसी कार्रवाई की जाए ये लोग चोर है कि क्या है चोर है मोबाइल खींचु है पक्के मोबाइल खींचु है उनके खिलाफ कोई बहुत एफ आई आर दर्ज है पलसाना है सचिन सचिन जेडिस में पलसाना सचिन गांव में इधर ये लोग की एफ आई दर्ज है ये लोग आपसे मांगते हैं हाँ वो पचास हजार की खंडित थी क्या बारे में मांगते कैसे वो रिक्शा रिक्शा की बचत पे नहीं दिया था ना तो उसके बजे मेरे को पचास हज़ार दे बोले अपने कमिश्नर साहब को ये बोलना चाहूँगा ऐसे खंडी मांगने वालों को ऊपर से कार्रवाई किया जाए बस उससे ज्यादा मैं उनसे कुछ नहीं कहना चाहता आपके परिवार को लेके आपको कितना टेंशन है हाँ मेरे परिवार को लेके बहुत टेंशन है मेरे एक एक छोकरा है नाम दो मियाँ भी, भी ने एक छोकरी हम चार जने वो लोग घर तक क्या जाते जाएंगे कोई इंसान नहीं मिला तो आप क्या इंसाफ नहीं मिला तो और ऊपर जाएगी उपर हम कहीं नहीं ऊपर तक पहुँचेंगे હાલ તો સીસીટીવીમાં અસામાજિક તત્વોનો આતંક ખુલ્લા આમ દેખાઈ રહ્યો છે જેને લઈને પોલીસને કામગીરી કરવાની ફરજ પડી રહી છે પરંતુ આવી જ રીતે અસામારિક તત્વો દ્વારા હુમલાઓ કરાતા રહેશે તો આમ જનતાની સુરક્ષા રામ ભરૂસ જ રહેશે કારણ કે પોલીસના આવા અસામાજિક તત્વો સામે કડક પગલાં લેવામાં પનો ટૂંકો પડી રહ્યો તેમ લાગી રહ્યું છે અઝરુરે